પાલગામ ઉમરા બ્રિજ પાસે આવેલા મહાદેવ મંદિરમાં હાલ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના લોકોના ચાલતા શ્રાવણ મહિનાને ધ્યાને રાખી પૂજા માટે વિશેષ આયોજન કરાયું છે. હાલ મંદિરની ખાસિયત અંગે શિવ કથાકાર રમેશગીરી મહારાજે ચેનલને માહિતી આપી.
આપ અત્રે જે દર્શન કરી રહ્યા છો એ ભગવાન શિવનું કોટીલિંગ છે, સહસ્ત્રલિંગ છે, જ્યાં એક જ શિવલિંગમાં ભગવાન શિવના નર્મદેશ્વર 1011 શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. સાથે સાથે આપ જોઈ શકો છો, સર્વથી ઉપર જે મણિલિંગ છે, સ્ફટિક શિવલિંગ છે, એમની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો કોઈ પણ શિવ ભક્ત એક અભિષેક કરે ભગવાન મહાદેવનો તો સહસ્ત્ર અભિષેકનું ફળ પ્રાપ્ત કરી શકે. મા મેલડી મહાકાળી શક્તિધામ, સર્વગુરુવેશ્વર મહાદેવ, સ્ફટિક શિવલિંગ, સહસ્ત્રલિંગ, કોટીલિંગ મેપ પર પણ આપ સર્ચ કરી શકો. ક્ષેત્રપાલ ભૈરવ મંદિર તો પણ અહીંયા સુધી આવી શકો. પાલ ઉમરા બ્રિજની બાજુમાં પાલ ગામ, મા મેલડી મહાકાળી શક્તિધામ.
શિવ મહાપુરાણમાં સ્ફટિકલિંગનું શું મહત્વ છે? પૂજા કરવાથી શું ફળ પ્રાપ્ત થાય?
આપણે ત્યાં જુઓ, શિવ મહાપુરાણ અનુસાર દરેક અલગ અલગ શિવલિંગના અલગ અલગ પ્રકાર હોય અને કઈ વિધાન પણ હોય છે કે કોઈ શિવલિંગને બહેનો સ્પર્શ ન કરી શકે, કોઈ શિવલિંગની બહેનો પૂજા ન કરી શકે. પણ સ્ફટિક શિવલિંગ એક એવું શિવલિંગ છે કે જેની ચારો વર્ણ પૂજા કરી શકે, બ્રાહ્મણ, શૂદ્ર, ક્ષત્રિય, વૈશ્ય. ખાસ કરી અને માતાઓ, બહેનો, વિધવા માતાઓ હોય, ગંગા સ્વરૂપ વિધવા માતાઓ, કુમારિકાઓ, સુહાગણ બહેનો પણ ભગવાન મહાદેવના સ્ફટિક શિવલિંગને સ્પર્શ કરી શકે, સ્ફટિક શિવલિંગની પૂજા કરી શકે. અને સ્ફટિક શિવલિંગની પૂજા કરવાથી ઘરમાં શાંતિ અને કોઈ કજિયો કલેશ હોય, ઘરમાં અશાંતિ રહેતી હોય, એવા વ્યક્તિ આવી અને જો સ્ફટિક શિવલિંગની પૂજા કરે તો સ્ફટિક શિવલિંગ એ શાંતિ આપનારું છે.